વડોદરામાં પંચમ કોઓપરેટિવ સોસાયટીના ઉઠમણાની અફવા ફેલાઈ હતી અને પંચમ કોઓપરેટિવ સોસાયટીના સંચાલકો ભૂગર્ભમાં ઉતરી ગયાની વાત ફેલાતા રોકાણકારો ચિંતામાં મુકાયા હતા. સવારથી રોકાણકારોની પંચમ કોઓપરેટિવ સોસાયટી પર લાંબી લાઈનો લાગી હતી. સોસાયટીમાં રજિસ્ટ્રારે વહીવટદાર મૂકતા રોકાણકારોને શંકા ગઈ હતી. રોકાણકારોએ પોતાના નાણાં મેળવવા દોડધામ કરી હતી. મંડળીના સંચાલકોના કારણે લોન રિકવર થઈ શકી નહીં, તો લોનના ગોટાળા બહાર આવતા વહીવટદાર મુકાયા હોવાનું રોકાણકારોનું માનવું છે. રોકાણકારોને 80% રકમ હાલ પરત આપવામાં આવી રહી છે. સોસાયટી પાસે જેમ જેમ ફંડ આવશે તેમ તેમ નાણાં ચૂકવવામાં આવશે એવું જાણવા મળ્યું હતું.
પંચમ કોઓપરેટિવ બેંક જે વારસિયા રોડ પર આવેલી છે, જેના અંદર ડેલી કલેક્શનનું કામ રોજ કમાઈને ખાના લોકો દ્વારા કરવામાં આવતા હોય છે. અમારા બી એના અંદર એવા ખાતા છે. પાછલા 4 દિવસથી જે કમિટી મેમ્બર છે, કમિટી મેમ્બર અહીંયા જોવા મળતા નથી અને એજન્ટો જે પૈસા આવીને લઈ જાય છે એમના દ્વારા એવી જાણકારી મળી છે કે બોર્ડ ઓફ કમિટી જે બી છે એ અહીંથી ગાયબ થઈ ગયેલ છે. ત્યારે આજે અહીંયા આવતા અમને બી જાણ થઈ કે બોર્ડ ઓફ કમિટી અહીંયા નથી, કમિટી મેમ્બર ગાયબ છે. સંજયભાઈ કરીને ગવર્મેન્ટ તરફથી કોઈ એમ્પ્લોય આવ્યા છે, નવી કમિટી નિર્માણની તજવીજ કરી રહ્યા છે અને તજવીજ કર્યા પછી બેંકમાં શું પૈસા છે નથી એની વેરીફાઈ કરીને પછી કસ્ટમરને પૈસા આપવામાં આવશે. ત્યારે આ અમને જવાબ મળી છે. આની બાહેધરી સંજય ચૌધરી કરીને સાહેબે લીધી છે. જો ભવિષ્યના અંદર બેંક ઉઠામણું કરશે તો બેંકના અધિકારીઓના ઉપર કેસ કરવામાં આવશે.
આ છે વહીવટદારમાં. વહીવટદારમાં એટલે ખાલી તમારે જે જૂની કમિટી હતી એ કમિટીને બરતરફ કરી દીધી અને સરકાર તરફથી અમે બેઠા છીએ.